વાત કરીએ સુરતના ઉધના વિસ્તારમાં બનેલી એક ગંભીર ઘટના વિશે, જેમાં એક મહિલાએ છેલ્લા 6 મહિનાથી હેરાન કરવામાં આવી રહી હતી અને તેના પિતાને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. પરંતુ સુરતની ઉધના પોલીસે આ મામલે ત્વરિત કાર્યવાહી કરી અને ગણતરીના કલાકોમાં જ આરોપીને પકડી પાડ્યા છે. સુરતની ઉધના પોલીસે એક મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. વાત જાણે એમ છે કે એક મહિલાએ ફરિયાદ નોંધાવી હતી કે આરોપી ઓમપ્રકાશ ઉર્ફે નનકા રામખદેરુ ધુરિયા છેલ્લા 6 મહિનાથી તેમને કામ પર જતા સમયે પીછો કરતો હતો, હેરાન કરતો હતો અને તેમની સાથે જબરદસ્તીથી વાત કરવાનો પ્રયાસ કરતો હતો. એટલું જ નહીં, આરોપી ફરિયાદીને મોબાઈલ પર વોટ્સએપ મેસેજ અને અલગ અલગ ફેસબુક આઈડી પરથી પણ મેસેજ કરતો હતો. ગંભીર બાબત એ છે કે જ્યારે ફરિયાદી ઘરે એકલા હતા ત્યારે આરોપીએ તેમનો હાથ પકડીને છેડતી પણ કરી હતી. આ ઉપરાંત સહ આરોપીઓ રાહુલ જયનારાયણ સિંહ અને જીતુ નવલ જાદવે ફરિયાદીના પિતાના કારખાને જઈને તેમને પોલીસ ફરિયાદ કરશે તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ સમગ્ર ઘટના અંગે ભોગ બનનારે ઉધના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. ઉધના પોલીસે ભારતીય ન્યાય સંહિતા સને 2023ની કલમ 75(1), 78(1), 79, 352, 351(3) અને 54 મુજબ ગુનો નોંધીને તપાસ શરૂ કરી હતી. પોલીસની ટીમે ખૂબ જ સક્રિયતાથી કામગીરી કરી અને ગણતરીના કલાકોમાં જ ત્રણેય આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે પોલીસ મહિલાઓની સુરક્ષા માટે કટિબદ્ધ છે અને આવા ગુનેગારોને કોઈપણ ભોગે સાંખી લેવામાં નહીં આવે.
સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બેન જ્યારે કામે જતા હોય છે ત્યારે એક વ્યક્તિ ઓમપ્રકાશ ઉર્ફે નનકા રામ ખદેરુ ધુરિયા કરીને છે, એ બેનને વારંવાર પરેશાન કરતો હતો. છેલ્લા 6 એક મહિનાથી એ અને એના બે મિત્રો, એકનું નામ રાહુલ જયનારાયણ સિંહ છે અને એકનું નામ જીતુ નવલ જાદવ છે. આ ત્રણેય લોકો આ બેનને પરેશાન કરતા હતા. 6 એક મહિનાથી એમની પાછળ પાછળ જતા હતા, એમના કામના સ્થળે આવીને હેરાનગતિ કરે. આ ઉપરાંત એમના મોબાઈલ ઉપર મેસેજીસ કરે, ફેસબુક અને અન્ય સોશિયલ મીડિયાના માધ્યમથી એમને અશ્લીલ મેસેજ કરી અને પરેશાન ભરી એમની સાથે વાતચીત કરતા હતા. આ બાબતને લઈ પોલીસે ગુનો નોંધ્યો છે. ગુનો નોંધી આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે. આ ત્રણેય આરોપીઓ અગાઉ કોઈ આ પ્રકારના ગુના કર્યા છે, અન્ય કોઈ ગુના કર્યા છે કે નહીં એની તપાસ અત્યારે ચાલુ છે. આ ત્રણેય આરોપીઓ જે બેનને હેરાન કરતા હતા એ માટેની અમે જે કડકમાં કડક કાર્યવાહી હોય એ કરવામાં આવે છે.
કયા વિસ્તારમાં હેરાન કરવામાં આવતા હતા?
આ બેન છે ઉધનામાં જ્યારે પોતાના કામના સ્થળે જતા હતા ત્યારે આ લોકો એનો પીછો કરતા હતા. ઘણીવાર એનો એક બે વાર એમનો હાથ પણ પકડી લીધો હતો અને છેડખાની કરી હતી, અશ્લીલ મેસેજ કરતા હતા અને પાછા ધાક ધમકી પણ આપતા હતા કે તમે જો અમારી સાથે કોઈ સંબંધ નહીં ધરાવો તો હું તમને મારી નાખીશ, એ પ્રકારની ધમકીઓ આપી.
તો આ વ્યક્તિઓ તેમના પરિચિત છે?
આ બાબતની તપાસ ચાલુ છે, પરંતુ બેને જ્યારે છેડતીની ફરિયાદ આપી છે ત્યારે એ પરિચિત હોય કે અપરિચિત, એમના ઉપર આ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.